વાનું નથી. આમ આદમી પાર્ટીના 54 નેતાઓ પર 307ની કલમ લગાવી. એક જ કલમ જડી હતી, 307, 307. બીજી કોઈ કલમ જ નહીં લગાડતા, 307 જ સીધી લગાડી દેવાની. પણ કોઈ ખેડૂતો બીવાની જરૂર નથી. હાઈકોર્ટ રહે ને એ સત્ય હાલે છે, સત્ય સાથે હાલે છે. અને એને એમ આપણા ખેડૂતને જામીન આપ્યા ને ત્યારે એમ કીધું પુરાવા લાવો. માત્ર એક જ બસનો જ વિડીયો આ પોલીસવાળા રજૂ કરી શક્યા, કારણ કે બીજામાંથી એને સીસીટીવી તોડ્યા, ખેડૂતોને મારે વિડીયો રજૂ કરી શક્યા નહીં. એટલે જજે હુકમ કર્યો, પુરાવાના અભાવે હું આ લોકોને જામીન આપી દઉં છું. એટલે કાલે પણ પુરાવાના અભાવે જ આપણા ખેડૂતને જામીન મળવાના છે. આપણે કોઈ સાથે બાજવું નથી, લડવું નથી, ઝઘડવું નથી, પણ આપણો અધિકાર તો આપણને મળવો જોઈએ ને. એટલે ત્રણ ત્રણ બામણના દીકરા અત્યારે મેં કીધું એમ આપણા માટે લડે છે, બરાબર? એટલે બામણ સમાજ નકર તો એ આવું કોઈ ના કરી શકે. જગદીશ મહેતા તો આપણા ગુજરાતની બિચારો સાચી વાત કરતો અને એની જેવી કોઈ ખેડૂતની વાત ન કરી શકે. બધા યુવાનો વિડીયોને જોતા હશે તો એના ઉપર કેસ કર્યો. કોઈને મીડિયાવાળાને પણ દબાવે છે ખોટી રીતે, પણ હવે કોઈ દબાવવાનું નથી. કાલે હું અહીંયા વિરમગામ ગયો તો થુલેટામાં એક ખેડૂતોમાં ઉત્સાહ છે, કોઈ ડરવા માંગતું જ નથી. કારણ કે કેટલા વર્ષ આજ 32 32 વર્ષથી આજે ખેડૂત ગુલામ થઈ ગયો. આપણે આઝાદી મળી ગઈ પણ એ ગુલામ જ થઈ ગયા છે. આપણે મત દઈએ, આપણા સમાજના આગેવાનો વડીલો આવે કે મારી આબરૂ હાચવજો, મારી આબરૂ હાચવજો. આપણે આપણા આગેવાનો આબરૂ હાચવવામાં આપણા ઘર આવો ધોવાઈ ગયા. અત્યારે 1300 રૂપિયા કપાનો ભાવ મળે, 300 રૂપિયા તો વીણવા વાળા લઈ જાય, હકે ના લઈ જાય ને. દવા ના કાઢો, ખાતર ના કાઢો, બિયારણ ના કાઢો, અને તમે આંતરખેડ કર્યું હોય પછી ભાગ્યું રાખે એને તો બિચારાને પાછું કાંઈ ન મળે, કાંઈ ન મળે. હા,
મજૂર હાટું કરવાનું ભાઈ.
હવે છોકરો પરણા હોય, 100 મણ કપાય તો એક તોલું હોનું નહીં આવતું, તો જમણવાર ને કપડાં ને આ ને તેની બધું ક્યાંથી કરે? તો એને એક છોકરો પરણાવે એટલે 5-7 લાખ રૂપિયાનું દેણું થઈ જાય, બરાબર ને? પણ હમણાં વરસાદ એક પાછો ઉપરથી બીજો માર માર્યો, કપાય પાછો બળી ગયો.